દાહોદના ગોધરા રોડ પર જાહેર રસ્તા પર બે આંખલાઓ વચ્ચે યુદ્ધ અને કલાકો સુધી ચાલેલ યુદ્ધમાં લોકોમાં નાસભાગના દ્રશ્ય સર્જાય અને રસ્તા નજીક ઉભેલા કેટલાય વાહનોમાં નુકસાન. આજરો તારીખ 13/9/2024ના રોજ સાંજે 8 કલાકની વાત કરીએ તો દાહોદ શહેરના જાહેર રસ્તા પર અચાનક ચાલી જતા યુદ્ધના કારણે લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે દાહોદ શહેરના જે તે વિસ્તારમાં ચાલી જતા યુદ્ધમાં કેટલાય વાહનોને નુકસાન થવાની તેમજ રાહદારી ઘટનાઓ સામે આવી છે. જાહેર રસ્તા, ફળિયા, મોહલ્લા, શેરી અને ગલીઓમાં દિવસે દિવસે આંખલાઓનો ત્રાસ વધી રહ્યો છે, જેને લઈ નગરજનોએ દાહોદ નગરપાલિકાના સત્તાધીશોને અનેકોવાર રજૂઆત કરવા છતાં હાલ સુધી કોઈ જ નિરાકરણ લાવવામાં આવેલ નથી અને ભૂતકાળમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. જેમાં આજ રોજ દાહોદના ગોધરા રોડ માતૃછાયા પેટ્રોલિયમ સામે જાહેર રસ્તા પર બે આંખલા વચ્ચે યુદ્ધ જામ્યું, જેમાં રસ્તા નજીક ઉભેલા વાહનોએ આંખલાઓને અડફેટમાં લીધા અને લોકોમાં નાસભાગના દ્રશ્ય સર્જાયા હતા અને રસ્તા વચ્ચે બે આંખલાઓના યુદ્ધના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.